થરાદ એસટી ડેપોમાં રોજ રોજ અલગ અલગ પાંચ રૂટો બંધ કરવામાં આવ્યા છે, જેમાં થરાદમાં બસમાં મુસાફરી કરીને આવતા મુસાફરોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે અને જેના કારણે મુસાફરોને પ્રાઇવેટ વાહનમાં બેસવા માટે મજબૂર બન્યા છે. મુસાફરોએ હવે બનાસકાંઠા એસટી નિગમના ડીસી દ્વારા થરાદના ગ્રામીણ વિસ્તારોની અને ખાસ કરીને જે બોર્ડર ઉપર આવેલા વિસ્તારો છે ત્યાંના રૂટની બસ બંધ રાખવામાં આવે છે, તો સત્વરે આ બસને ચાલુ કરવા માટે મુસાફરો દ્વારા માંગ ઉઠી છે. એક જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે થરાદ એસટી ડેપોની અંદર આવતા મુસાફરો માટે અત્યારે ઉનાળાની ઋતુ ચાલે છે અને સરહદી વિસ્તાર હોવાના કારણે ગરમી પણ વધારે પડે છે. તો થરાદ એસટી ડેપોમાં બનાસકાંઠા જિલ્લા એસટી વિભાગ દ્વારા અંદર એક શેરડીનું કોલું ચાલુ કરવા માટે જાહેરાત પાડવામાં આવે તો થરાદ એસટી ડેપો આવતા મુસાફરોને બસમાં મુસાફરી કરતા મુસાફરોને કાળઝાળ ગરમીથી રાહત મળી રહે. તેમજ ડેપોની અંદર જો શેરડીનું કોલોનું મશીન મૂકવામાં આવે તો એસટી ડેપોને પણ આવક થાય, તેમજ શેરડીનું કોલું થાય તો બે ત્રણ વ્યક્તિઓના પરિવારનું ગુજરાન પણ થઈ શકે છે. હવે જોવાનું એ રહ્યું કે બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા આવી સુવિધા એસટી ડેપોમાં કરવામાં આવશે કે કેમ.